નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જામનગર જિલ્લાના ધ્રોલથી ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર જિલ્લાના ધ્રોલમાં કાલે એક સરકારી બંધ ઇમારત તૂટી પડતા ત્યાં રમી રહેલા દેવી પૂજક પરિવારના બે બાળકો ઇમારતના કાટમાળ હેઠળ દબાયા હતા, જેમાં 9 વર્ષના બાળકનું મૃત્યુ થયું છે, જ્યારે 7 વર્ષની બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ધ્રોલમાં આ બનાવની વિગત એવી છે કે ધ્રોલ શહેરના નૂરી સ્કૂલ સામે જૂની અને જર્જરિત કુમાર છાત્રાલયનો હિસ્સો કાલે એકાએક ધરાશાયી થઈને પત્તાના મહેલ માફક તૂટી પડ્યો હતો. આ સમયે તે જ વિસ્તારની ઝુંપડપટ્ટીમાં રહેતા કેટલાક બાળકો ત્યાં રમી રહ્યા હતા, જે પૈકી દેવીપૂજક શ્રમિક પરિવારના બે બાળકો કાટમાળ હેઠળ દટાઈ ગયા હતા. આ સમયે ત્યાં હાજર અન્ય બાળકોએ બૂમાબૂમ કરતા આસપાસમાંથી કેટલાક લોકો દોડી આવ્યા હતા અને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી હતી. આ દરમિયાન બે જેસીબી પણ મંગાવી લેવાયા હતા અને તાબડતોડ બચાવ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે સેવાભાવીઓ દ્વારા બે બાળકોને કાટમાળ હેઠળથી બહાર કઢાયા હતા, જેમાં એક બાળકનું મોત થયું હતું.